તરીકે ખેતરમાં વાયુ હોય તો 4 મહિને પાક, તો 3 મહિને 4 મહિને પાક થાય.
વાયુ તો અમે કહીએ છીએ કે મહિનામાં બનાવી દો, અમે કહીએ છીએ મહિનામાં વાવી દો.
વાત કરો છો.
આ રોડ માટે કેટલા આંદોલનો થયા છે આપને સાહેબ કદાચ ખબર નહીં હોય, નવા હશો. અહીંયાના જે જૂના પીએસઆઈ છે એને પૂછા કરેલો, સોઢા સાહેબ હતા, પછી બીજા એનાથી 2-3 બીજા એને પૂછા કરો કેટલી વાર આંદોલનો થયા છે રોડ માટે. અને જોઈતા હોય તો હું વિડીયો આપું, મારી પાસે ફૂટેજ છે, એની અંદર તમારા પોલીસના ઓફિસરો પણ હાજર હતા. આજકાલથી અમે લડતા નથી રોડ માટે. હવે અમે સ્થાનિક લોકો પછી અમારે ક્યાં જવાનું, સમજે? અને તમે ખરેખર ભલે તમે તમારું કામ કરો, નથી કરી અમે રજૂઆત, અમે નથી મળ્યા, બધું માંગ્યું, બધું કર્યું છે.
કલેક્ટર સાહેબને કરો રજૂઆત, કલેક્ટર સાહેબને જાઓ મળવા, પ્રોગ્રેસ રિપોર્ટ માગો જઈને.
અમે ના છૂટકે અહીંયા આવો, નકર તમને અમને હેરાન.
આ કાંઈ રસ્તા રોકવાથી કોઈ ઉકેલ નથી. આપણે ઓલી ગાડી મગાવી ભાઈ નરેશભાઈ, નરેશભાઈ મગાવો.
એ લોકો આવશે અને પછી સમજે થશે. તમે કલાક શાંતિ રાખો ત્યાં સુધી અમારે લોકો આવશે અને અમારે સરકાર સુધી મેસેજ પહોંચાડવો છે.
પણ અમારે મંજૂરી નથી એટલે અમારે ભેગા જ નથી થવા દેવાના.
મંજૂર નથી તમે.
ભેગા નહીં થવાના એવું થોડી સાહેબ ચાલે.
તો મંજૂરી નથી તો પછી અમારે ના જ થવા દેવાય ને.
ના ના, એવું ના હોય સાહેબ. તમે મંજૂરી નથી તો એના માટે તમે હવે આજે અમે આયા અહીંયાથી તમે ઉપાડીને અમને લઈ જાઓ એટલે એનો તો મતલબ એ થયો.
એવું ના હોય નહીં
તો અમે તો જો આજે તમે નહીં કાર્યક્રમ કરવા દો તો અમે તો કહીશું અમે રોજ રોકશું, રોજ અમારે લઈ જવાનું, રોજ કેસો કરવાના અમારા પર.
તો અમે રોડ લઈ જઈશું, એમાં ક્યાં પ્રશ્ન છે?
એવું ના હોય સાહેબ. ના
હાલો હાલો, કેટલા છે તમારી સાથે?
ના, હું નહીં, સાથે કોઈ નથી સાહેબ.
ચાલો.
નહીં ના, હું નહીં, ના નહીં સાહેબ, ના ના નહીં જાઓ, નહીં નહીં જાઓ, ના સાહેબ, નહીં જાઓ, નહીં જાઓ સાહેબ.
નહીં નહીં યાર, એમ હોય નરેશભાઈ, હાલો. તો હાજીપીર જઉં છું. એમ થોડું હાલે નહીં.
હાજીપીર રોડ ઉપર આજે લોકો દ્વારા આંદોલન. ખરાબ રસ્તા બાબતે સ્થાનિક લોકો દ્વારા ચક્કાજામ કરાશે. આંદોલન પહેલા જ લુડબાઈના સરપંચની પોલીસે અટક કરી. હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડતો મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ ગાડાવાટમાં ફેરવાયો. માર્ગને લઈને સ્થાનિક આગેવાનો અને લોકો આજે ચક્કાજામ સહિત આંદોલન કરવાના છે.
નહીં ચાલે સાહેબ. આ તો તમે ખુદ પોતે આનંદ કરી રહ્યા છો. અગર તમે બોલાવો ને તમારી જે પણ જોગવાઈ છે એ મુજબ બોલાવો તમે.
સરકાર
નહીં ચાલે સાહેબ. આ તો તમે ખુદ પોતે આનંદ કરી રહ્યા છો. અગર તમે બોલાવો ને તમારી જે પણ જોગવાઈ છે એ મુજબ બોલાવો તમે.
आप हमसे डरती है, आगे करती है, हमसे डरती है, पुलिस को आगे करती है।
પ્રક્રિયામાં છો સાહેબ. હું સાહેબ શું કહું છું? તમે બોલાવો એમને.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
સરકાર हमसे डरती है, पुलिस को आगे। બીજા બીજા બીજા. ટક્કર પર સંઘર્ષ.